આજરોજ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ અને ગુરુવાર મગવાણા ખાતે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી. કોમી એકતાના દર્શન દર વર્ષની જેમ જોવા મળ્યા હતા. ભાઈચારાથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી. એમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ ગુલામશાહ અમીન શાહ, મહેશ્વરી સમાજના ધર્મગુરુ ગોવિંદ અહુવા માતા પર, મહાજન સમાજના અગ્રણી પ્રફુલભાઈ ગોસ્વામી, મગવાણા મુસ્લિમ સમાજના મુતલવી સોઢા હાજી ઓસમાન સુમાર, ઇકબાલભાઈ સોઢા, ખીમજીભાઈ મહેશ્વરી, રફીક સમેજા, જુનસ સોઢા, ફરદીન શાહ સૈયદ, દાઉદ સોઢા, સીજે ગરવા, માલસી મહેશ્વરી, મોહમ્મદ ભટ્ટી અને રિજવાન શાહ સૈયદ. રિપોર્ટર કાંતિલાલ વેલજી, સરસિયા ગામ, ગોત્રા, માંડવી, કચ્છ.
આજે મંગવાણા ગામે રમજાન ઈદ ઈદ ઉલ ફિત્રના હિસાબે જે અહીંયા પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો તે કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવવામાં આવી છે ઈદ ઉલ ફિત્ર. અને દેશવાસીઓને સર્વને નર્મ અપીલ છે કે આવી જ રીતે દર ઈદ અને દર તહેવાર કોમી એકતાથી ઉજવાય.
મારું નામ મહેશ્વરી ખીમજી વાઘજી છે. આજે રમઝાન ઈદ પવિત્ર તહેવારે અમે હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાથી આ પર્વ મનાયો છે, જે આજે એના એ લોકોનો ત્રીસ રોજા રમઝાન રાખીને પૂરું થયો છે. બસ એ વારો નહીં.
અસલામ વાલેકુમ. હર મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ, ઈદ મુબારક બધાને. અને મંગવાણા ગામે જે અત્યારે આ પર્વ ઉજવાયો એ બહુ એખલાસપૂર્વક ઉજવાયો અને બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે ભાઈચારાથી ઈદ ઉલ ફિત્ર ઉજવાઈ અને બધે બધા સુખ શાંતિ, બધા આખી દુનિયાને સુખ શાંતિ.
મેં અજ ઈદ ઉલ ફિત્ર જો એડા એતકાફ મેં ચાર માળું એતકાફ મેં મસ્જિદ મેં વેઠા હુઆ દોઢ ॾींहुं ને એન બદલ ई મળે ગામ જા આગેવાન ભેગા થઈને એની જો ઇસ્તકબાલ કયો ને અસાં મંગવાણા મુસ્લિમ સમાજ વતીથી પણ જેॾા જેકો હોય હિન્દુ મુસ્લિમ મળે ભાઈચારે જે હિસાબે ઈદ ઉલ ફિત્ર ઉજવ્યો ને અहिड़ी ज આશા અને અપેક્ષા आहे કે હર વરે અहिड़ी ज રીતે ઈદ ઉલ ફિત્ર, ઈદ ઉલ અઝહા કે મુહર્રમ जा તહેવાર કૌમી એકલાખ સે ઉજવ્યું. બસ.